આજે પાલનપુર નગરપાલિકા ખાતે જ્યારે પણ યુદ્ધની પરિસ્થિતિ હોય કે એર સ્ટ્રાઇકની પરિસ્થિતિ ઊભી થાય, તેવા સંજોગોની અંદર શરૂઆતની અંદર સરકાર કેવી રીતે ઇન્ડિકેશન આપશે, તે અંદર એક સાયરન કેવી રીતે વાગશે, ઊંચા નીચા અવાજમાં એનાથી 5-10 મિનિટની અંદર શક્યતાઓ હોય કોઈ હુમલાની કે કોઈ પણ એવી આકસ્મિક ઘટનાની શક્યતા હોય, એનું એક ઇન્ડિકેશન અને ત્યાર પછી એ ઘટના પતી જાય તો કોઈ જાતનું રિસ્ક નથી એવી વાત જ્યારે ક્લિયર થાય ત્યારે કેવી સાયરન વાગશે. મૂળ મુદ્દે આ જનજાગૃતિ માટે લોકોને આ પરિસ્થિતિ, આ મેસેજ, આ સમાચાર પહોંચે એના માટેની એક માહિતી આપવા માટેનો કાર્યક્રમ.
હાલની પરિસ્થિતિને ધ્યાને રાખી અને સરકારશ્રી દ્વારા જે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે તે નિમિત્તે અત્રે પાલનપુર નગરપાલિકાના કમ્પાઉન્ડમાં જે એર સ્ટ્રાઇક દરમિયાન કઈ રીતના સાયરનનો અવાજ હોઈ શકે, ત્યાં એર સ્ટ્રાઇક દરમિયાન અને એર સ્ટ્રાઇક પૂર્ણ થયા બાદ તેની જાણકારી આપવા માટે નગરજનોને એકત્રિત કરવામાં આવ્યા હતા અને તે સાયરન વગાડી અને તેમને ડેમોન્સ્ટ્રેટ કરીને સંભળાવવામાં આવેલું છે. આ માત્ર ડેમોન્સ્ટ્રેશન છે, લોકોની જાણકારી માટે છે. કોઈ પણ પેનિક થવાની જરૂર નથી. જિલ્લા કક્ષાએ પણ કલેક્ટર સાહેબે પૂરતું આયોજન કરેલું છે અને જુદા જુદા કક્ષાએ મોક ડ્રીલનું પણ આયોજન કરવામાં આવેલું છે. ત્યારે યુદ્ધ જેવી પરિસ્થિતિઓમાં લોકોએ કઈ રીતે સિવિલ ડિફેન્સમાં વર્તન કરવું તે માટેની જરૂરી જાણકારી તથા જરૂરી તૈયારી જિલ્લા દ્વારા કરવામાં આવેલી છે અને તેના ભાગરૂપે સાયરનનું ડેમોન્સ્ટ્રેશન અત્રે કરવામાં આવેલું છે.